ભડકેશ્વર મહાદેવ દ્વારકા, દ્વારકાની પવિત્ર ભૂમિ એવા ભડકેશ્વર મહાદેવ. મિત્રો, એવું કહેવાય છે આ એ જ જગ્યા છે ભડકેશ્વર મહાદેવની. ઇતિહાસ પુરાણ પ્રમાણે આપ સૌએ સાંભળ્યું છે, અજમલ રાજા ભગવાન કૃષ્ણને દર્શન માટે દ્વારકા પધાર્યા હતા વર્ષો પહેલાં. આ એ જ દ્વારકાના ભડકેશ્વર મહાદેવ છે વાલા. આ એ સ્થાન એટલા માટે બતાવું છું, આપને દર્શન કરાવું છું કે અહીંથી એવી પ્રચલિત કથા છે કે આ રત્નાકર સાગરમાં કેવા ઘૂઘવાટા મારે છે. જુઓ મિત્રો, આને કહેવાય સાગરદેવ, દરિયાદેવ. એમાં આ તો દ્વારકાનો દરિયો. અહીંથી અજમલ રાજા વાંધિયા મેણા ભાંગવા માટે થઈ ભગવાન પુત્રને મળ્યા હતા, એ સ્થાન છે. અને ઐતિહાસિક વાત પ્રમાણે એટલા બધા એને વિશ્વાસ હતો. અને એક ભજનની અંદર કડી છે કે દીદી દરિયામાં ગળગળતી દોટ અજમલ રાજાએ, એ સ્થાન છે વાલા. બરાબર, એ સ્થાન ઉપર અત્યારે પ્રવીણ બાપુ બારોટજી પણ દર્શન કરી રહ્યા છે ભડકેશ્વર મહાદેવના. આગળ મુખ્ય મંદિર આવેલું છે ભગવાન કૃષ્ણનું અને પ્રચલિત ભજન. અજમલ રાજા આવી ભક્તિ કરે, જી જી જી. અંદર પૂનમ દ્વાર ક્યાંમાં જાય, અજમલ રાજા ભક્તિ કરે. જી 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 જી. હું તમને પૂછું ગૂગલ બ્રાહ્મણો, ઓ જી જી જી, અને ક્યાં છે મારો દ્વાર, ક્યાંનો જુનના, સાવરે સોનાની વાલાની દ્વારકા. એ જી જી જી. અને વાલો વસ્યા આ સમુદ્રની માય, વાલો વસ્યા આ સમુદ્રની માય, વાંદિયા મેણા ભાંગશે ઉદરા. એ જી જી જી.